મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે.
એ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરેલ છે.
પંચમહાલના જાંબુઘોડામાં બોગસ લગ્ન રજીસ્ટર કરવાનો મામલો એ વધુ ઉગ્ર બન્યો છે. લગ્ન રજીસ્ટર કરવા માટે બોગસ નોંધણી કરનાર તલાટી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. સમાચારોમાં આગળ વાત ઉત્તર ગુજરાતની કરીએ તો પંચમહાલમાં જે બોગસ લગ્ન કેસને લઈને જે તલાટી પર કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં દિવસે ને દિવસે એક નવા નવા ખુલાસા અને નવા નવા વળાંકો સામે આવી રહ્યા છે. તો હવે નવા ચહેરાઓ પણ સામે આવી રહ્યા છે. બોગસ લગ્ન કેસ સાથે જ બોગસ એ લગ્નનું સ્થળ, આ બધી જ જગ્યાએ જ્યારે ન્યૂઝરૂમની ટીમ અમારી કવરેજ કરવા માટે ગઈ ત્યારે જે જે વસ્તુ એ ફોર્મમાં લખેલી હતી એ વસ્તુ ક્યાંય મળી જ ન હતી, પરંતુ 5થી 7 પોટલા ભરાય તે પ્રકારના ફોર્મ જે છે તે મળી આવ્યા હતા. અને એની વચ્ચે એક યુવતીનો વીડિયો સામે આવ્યો છે કે જે આખી ઘટનામાં અનેક મોટા રાજ ખોલી દે તેવી વાત ત્યારે જોવા મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો પંચમહાલના જાંબુઘોડામાં બોગસ લગ્ન રજીસ્ટર કરવાનો મામલો એ વધુ ઉગ્ર બન્યો છે. જાંબુઘોડાના કરજીપાણી ગામે બોગસ લગ્ન રજીસ્ટર થવાનો ખુલાસો જે છે તે થોડા દિવસ પહેલા થયો હતો અને સાથે જ હવે જાંબુઘોડા પોલીસ મથકે બોગસ લગ્ન મામલે ફરિયાદ નોંધાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ ત્રણ વ્યક્તિઓ સામે જાંબુઘોડા પોલીસે આખી ઘટનાને લઈને, બોગસ લગ્નને લઈને ફરિયાદ દાખલ કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો એ ત્રણ વ્યક્તિઓ સામે કરજીપાણીના તલાટીએ કે જે મેઘવાલ સહિત અન્ય બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે. જે તલાટી છે તેમની સામે ફરિયાદ નોંધાઈ. કૌશિકગીરી ગોસ્વામી અને જયશ્રીબેન પટેલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. લગ્ન રજીસ્ટર કરવા માટે બોગસ નોંધણી કરનાર તલાટી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. છેડછાડવાળું સોગંદનામું અને સાક્ષીઓ ગેરહાજર રહ્યાનો ખુલાસો થઈ રહ્યો છે. સ્ટેમ્પ પેપર પર અલગ અલગ જગ્યાઓ પર દર્શાવેલા સ્થળ હોવાના છતાં પણ ખોટી નોંધ જે છે તે કરવામાં આવી. જાંબુઘોડા પોલીસે ફરિયાદમાં 336(2), 337, 340(2) સહિતની કલમો લગાવીને ફરિયાદ દાખલ કરી. બોગસ લગ્નની ફરિયાદ બાદ જયશ્રી પટેલનો વીડિયો સામે આવ્યો અને કહ્યું છે કે અમે જે દસ્તાવેજ છે એ તૈયાર કરી રાત્રે કણજીપાણી ગામ પહોંચ્યા અને અમે 15 તારીખે લગ્ન નોંધાવ્યા હતા. તો સાથે જ એવો પણ જયશ્રી પટેલે ખુલાસો કર્યો કે લગ્ન નોંધણી સર્ટીમાં લગ્નની તારીખ 14 નવેમ્બર લખાયેલ છે અને સાથે જ એ વિવાદ પણ કરી કે જયશ્રી પટેલના વિડીયોએ અનેક સવાલો જે છે એ ઊભા કર્યા છે. આ વિડીયોને લઈને ફરી એકવાર અનેક સવાલો ઊભા થયા. 14 તારીખે રાત્રે લગ્ન કેવી રીતે કર્યા એ પણ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે પંચમહાલના જાંબુઘોડામાં બોગસ લગ્ન રજીસ્ટર કેસને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પેલા જયશ્રી પટેલને સાંભળો કે તેમણે એ ત્યાં જાંબુઘોડા ખાતે જે કણજી પાણી અને જાંબુઘોડા ત્યારે ગયા હતા, લગ્ન નોંધણીની વાત કરવામાં આવી રહી છે, ત્યારે એમણે શું મોટો ખુલાસો કર્યો એમને પણ સાંભળો અને ત્યારબાદ પોલીસે જે ફરિયાદના આધારે એ ફરિયાદ દાખલ કરી છે એમની શું પ્રતિક્રિયા આવી રહી છે બંનેને સાંભળીએ.
મારું નામ પટેલ જયશ્રી અમૃતભાઈ છે, રહેવાસી સિદ્ધપુર જોડે માધુપુરા. મેં મારી મરજીથી કૌશિક ગોસ્વામી જોડે 14/11ના રોજ 1:30 વાગ્યાના રોજ ઊંઝા કોર્ટમાં અમે બંને સાથે ગયા. વકીલ જોડે વાત કરી રાજી ખુશીથી લગ્ન નોંધણી કરવાનું કીધું. તેમને કાગળિયા તૈયાર કર્યા અને હારીજ મુકામે લગ્ન નોંધણી કરવાનું કહ્યું, પરંતુ સંજોગો મુજબ નોંધણી થઈ નહીં. એના પછી અમે જાંબુઘોડા તાલુકાના કાંજીપાણી ગામે લગ્ન નોંધણી કરવાના કાગળિયા તૈયાર કર્યા. સાક્ષી ગોર મહારાજ વકીલને લઈને 3:30 અમે કાંજીપાણી નીકળ્યા. ત્યાં અમે 8 વાગે પહોંચી ગયા અને વિધિ પતાવી રાત્રિ ત્યાં રોકાણા અને બીજા દિવસે 15 તારીખે ત્યાંના તલાટીને કાગળિયા રજૂ કર્યા અને મારી ઉંમર થઈ ગયેલ છે, મેં કોઈ ખોટા લગ્ન કર્યા નથી, મેં મારી મરજીથી લગ્ન કર્યા છે. મેં બીજા સમાજમાં લગ્ન કર્યા છે, તેથી મારા માતા પિતા તેમજ સતીશ પટેલ, દિલીપ પટેલ જેવા આગેવાનો ખોટી લગ્ન નોંધણી કરે છે, નોંધણી કરી છે તેવા આક્ષેપો લગાવે છે, ખોટા વીડિયો વાયરલ કરી રહ્યા છે અને સાક્ષી ગોર મહારાજ વકીલને ખોટા દબાણ આપે છે અને મને પાછી લઈ જવા માટે ખોટા વીડિયો વાયરલ કરે છે, ખોટી ફરિયાદો અરજીઓ કરી અને મને અને મારા પતિને હેરાન કરે છે. મને અને મારા પતિને કંઈ થાય તો વીડિયો વાયરલ કરવાવાળા વિરુદ્ધ અને ખોટી અરજીઓ કરવાવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી, આટલું મારું નિવેદન છે. મેં મારી મરજીથી વીડિયો બનાવ્યો છે અને એમાં કોઈ ધાક ધમકીથી વીડિયો બનાવ્યો નથી.
જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ઊંઝા પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયેલો, એ 0 નંબરથી અત્રે આવતા એ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનામાં 3 આરોપીઓ બતાવેલા છે. એ 3 આરોપી છે એમાં એક કણજીપાણી જે ગ્રામ પંચાયત છે એના તક એટલે તલાટી કમ મંત્રી છે એમના વિરુદ્ધમાં, તેમજ આ જે કામના ફરિયાદી છે અમરતભાઈ બબાભાઈ પટેલ, જે માધુપુરા તાલુકો સિદ્ધપુરના રહેવાસી છે, એમણે એમની દીકરી અને એ દીકરીએ જેની સાથે લગ્ન કર્યા છે એ યુવક એમણે લગ્ન કર્યા એ અંગેનો અહીંયા લગ્નની નોંધણી કરાઈ છે અને એ લગ્નની નોંધણી તલાટીએ ખોટી રીતે કરી છે, નોંધ પાડીને એનું પ્રમાણપત્ર આપ્યું છે. એ બાબતના ખોટા દસ્તાવેજ આધારે આ નોંધણી થઈ છે, ખોટા સોગંદનામા બનાવીને એ અંગેની ફરિયાદ ત્યાં ઊંઝા પોલીસ સ્ટેશનમાં આપેલી અને એ અત્રે આવતા એ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરેલ છે.